ગુજરાતના ઔદ્યોગિક ગઢ ગણાતા ભરૂચ જિલ્લામાં ઔદ્યોગિક સુરક્ષા અને શ્રમિક કલ્યાણના ક્ષેત્રે એક મહત્વપૂર્ણ કદમ ઉઠાવવામાં આવ્યું છે વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ સુવિખ્યાત કલરટેક્સ કંપનીના સભાખંડમાં ઔદ્યોગિક સ્વાસ્થ્ય અને સલામતીના નવા કાયદા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવા માટે એક ઉચ્ચ સ્તરીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું અંતરે નોંધનીય છે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઉદ્યોગોમાં સુરક્ષાના ધોરણોને વધુ કડક બનાવવા માટે અમલમાં મૂકવામાં આવેલ નવા કાયદાકીય સુધારા અંગે ગુજરાતમાં યોજાયેલ આ પ્રકારનો પ્રથમ સેમિનાર હતો કાર્યક્રમનું સંચાલન અને અધ્યક્ષ ભરૂચના નાયબ નિયામક ઔદ્યોગિક સ્વાસ્થ્ય અને સલામતીના ડીબી ગામિત દ્વારા કરવામાં આવી હતી તેમનું સાથે સહાયક નિયામક બિમલ હડવાડિયાએ પણ ટેકનિકલ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અંદાજે ચાર કલાક સુધી ચાલેલ આ સઘન તાલીમ સત્રમાં વિલાયત સાયખા પખાજળ અને દહેજ જેવી અગ્રણી ઔદ્યોગિક વસાહતોના વિવિધ એકમોમાંથી મોટી સંખ્યામાં સેફ્ટી ઓફિસરો અને કંપની પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અધિકારીઓએ નવા કાયદાની એક એક કલમ અને તેમાં થયેલ ફેરફારને ઝીણવટપૂર્વક સમજણ આપી હતી જેથી ભવિષ્યમાં કોઈપણ ઉદ્યોગ એકમ કાયદાકીય ગૂંચવણમાં ન ફસાય આ સેમિનારનો મુખ્ય સારાંશ એ હતો કે નવો કાયદો ઉદ્યોગ સાહસિકો અને શ્રમજીઓ વચ્ચે સંતુલનનું નિર્માણ કરશે એક તરફ જ્યાં આ કાયદો બેદરકાર એકમો પર કાયદાનો સિકંજો કસશે અને સુરક્ષાના માપદંડોમાં કોઈ પણ બાંધછોડ ચલાવી લેવામાં નહીં આવે તો બીજી તરફ તે ઉદ્યોગ નગરીમાં કામ કરતા લાખો શ્રમજીઓ માટે સુરક્ષા અને સ્વાસ્થ્યની ગેરંટી બનશે નવા કાયદામાં કામદારોના સ્વાસ્થ્ય પરીક્ષણ કાર્યસ્થળની આસપાસના વાતાવરણ અને અકસ્માત નિવારણ માટે અત્યંત કડક જોગવાઈઓ કરવામાં આવી છે જેના હાજર રહેલ તમામ સેફ્ટી એક્સપર્ટ્સ ઉમકળાભેર આવકારી હતી અંતમાં આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવા સેમિનારોથી ઉદ્યોગોમાં ઝીરો એક્સિડન્ટના લક્ષ્યાકાંકને હાંસલ કરવામાં મોટી મદદ મળશે ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓએ આ પહેલની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે નવા કાયદા ના અમલીકરણથી ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતો વૈશ્વિક સ્તરની સુરક્ષા વ્યવસ્થા તરફ આગળ વધશે